નમસ્કાર. આજે ફરી એકવાર વાત કરવી છે એક નેતાની જેણે ભ્રષ્ટાચાર કર્યો હતો, જેના કારણે તેને જેલ થઈ હતી. જેલમાંથી જામીન મળ્યા અને હવે કોર્ટે તેમને ફરી એકવાર હાજર થવાનું ફરમાન આપી દીધું છે. હું વાત કરી રહ્યો છું કોંગ્રેસના નેતા હીરા જોટવાની. આની શરૂઆત થાય છે manrega કૌભાંડથી. manrega એ જ સ્કીમ છે જે કોંગ્રેસ સરકારે લાગુ પાડી હતી, જેનું એક મુખ્ય કારણ એ હતું કે ગ્રામીણ ભારતમાં વસતા લોકોને રોજગાર મળે, તેમને વેતન મળે. પણ આ manrega સાથે ભ્રષ્ટાચાર એવો જોડાયો કે manregaને એક નવું નામ આપવું પડ્યું, તેમાં કેટલાય સુધારા કરવા પડ્યા. પણ આ manrega સાથે જોડાયેલા ભ્રષ્ટાચારના કિસ્સાઓ અવારનવાર આપણી સામે આવતા રહે છે, જેમાં વધુ એક કિસ્સો જે બન્યો હતો હીરા જોટવા અને તેમની સાથેના બીજા સાત સાથીદારોનો, જેમણે કર્યો હતો સાત પોઈન્ટ ત્રીસ કરોડનો ભ્રષ્ટાચાર. તેમને લઈને એક નવી વધુ માહિતી આવી છે આપણી સામે, વિગતવાર કરીશું વાત. નમસ્કાર, હું છું કૃણાલ. આપણે વાત કરી રહ્યા હતા ભરૂચમાં બહુચર્ચિત manrega કૌભાંડની, જે આ સાત પોઈન્ટ ત્રીસ કરોડનું કૌભાંડ હતું. ચારસો ત્રીસ જેટલા કામ હતા ભરૂચના ત્રણ ગામોમાં કરવાના હતા, જેમાં કોંગ્રેસના દિગ્ગજ નેતા અને આહિર સમાજમાંથી આવતા હીરા જોટવા, તેમના દીકરા દિગ્વિજય અને તેમની સાથે બીજા સાત લોકોનું નામ આ કૌભાંડમાં જોડાયું હતું. મુખ્ય કામ તેમણે લોકોએ એ કર્યું હતું કે આ manrega યોજના માટે તેમણે જે સામાન આપવાનો હતો, જે મટીરિયલ પૂરું પાડવાનું હતું, તેઓએ બિલમાં તેની સંખ્યા ખૂબ વધારે બતાડી, જ્યારે હકીકતમાં ખૂબ ઓછી હતી. આ રીતે તેમણે સાત પોઈન્ટ ત્રીસ કરોડ રૂપિયાનો ભ્રષ્ટાચાર કર્યો હતો, જેમાં ભરૂચના એસપી એસઆઈટીની રચના કરી હતી અને તેમાં હીરા જોટવા, તેમના દીકરા અને બીજા સાત અન્ય લોકોનું નામ જોડાયું હતું અને જે તે તમામને નીચલી કોર્ટ, ભરૂચની જે નીચલી કોર્ટ હતી તેમણે સજા ફરમાવી હતી અને બાદમાં જામીન પણ આપી હતી. પણ હવે આ ચુકાદો સેશન કોર્ટમાં ગયો છે, જ્યાં તેમણે તેમના જામીનને રદ કર્યા છે અને સોળ ફેબ્રુઆરીએ કોર્ટે તેમને ફરમાન આપ્યું છે કે તમે હવે પાછા હાજર થઈ જાઓ. હીરા જોટવા જ્યારે જેલમાં જઈ રહ્યા હતા ત્યારે તેમણે કહ્યું હતું કે સત્ય પરેશાન હો સકતા હૈ લેકિન પરાજિત કભી નહીં હો સકતા. લગભગ દરેક નેતાઓ આ શબ્દ બોલતા હોય છે જ્યારે જ્યારે તેમના પર પરેશાન આવે, જ્યારે જ્યારે તેઓ પરાજિત થતા હોય છે. ટૂંકમાં નેતાઓ અને ભ્રષ્ટાચારીઓને એટલું જ કહેવું રહ્યું કે સત્ય પરેશાન હો સકતા હૈ લેકિન પરાજિત નહીં હો સકતા. તેઓએ આ વાત જ્યારે જ્યારે ભ્રષ્ટાચાર કરે છે ત્યારે પણ યાદ રાખવી જોઈએ, નહીં તો જામીન રદ થાય છે અને ફરી પાછું જેલમાં જવું પડે છે. આભાર.